Rajula ખાતે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને સરકારી યોજનાઓના કાર્ડ વિતરિત કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Rajula ખાતે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ અને સરકારી યોજનાના કાર્ડ આપવામાં આવેલા હતા. Rajula વૃદ્ધાશ્રમ ખાતે સ્વર્ગસ્થ દિનેશભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે સરવૈયા પરિવાર દ્વારા બારમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું, જેમાં સરકાર દ્વારા યોજનાને લગતા કાર્ડ તથા દર્દીના ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયેલા હતા. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. કેમ્પ સ્વર્ગસ્થ દિનેશભાઈ સરવૈયાની પુણ્યતિથિ નિમિત્તે સાગરભાઈ સરવૈયા દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ સફળતાપૂર્વક કેમ્પનું આયોજન થયું. કેમ્પનું દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવેલો હતો. આ પ્રસંગે savarkundla માનવ મંદિરના સંત ભક્તિરામ બાપુ, ભાવેશભાઈ સોલંકી, મનીષભાઈ સંઘાણી, રઘુભાઈ કુમાર, વિનુભાઈ વોરા, ડોક્ટર જેઠવા, સંતો, મહંતો, સત્સંગીઓ અને Rajulaની સેવાભાવી સંસ્થાઓ, Rajula ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો, બીજેપી અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. કેમ્પમાં Mahuva Navkar charitable trust blood bank, Hanumant hospital Mahuva તેમજ Rajula આરોગ્ય સેવા સંસ્થાના સહયોગથી કેમ્પ સફળ બનાવવામાં આવેલો હતો.
ચિરાગ બી જોશી, Rajula. Rajula વૃદ્ધાશ્રમ ખાતે પૂજ્ય સ્વ દિનેશભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા ચિકિત્સા કેમ્પ અને સરકારી યોજનાના દરેક વિભાગોના કાર્ડ આપવાની કામગીરી Rajula ખાતે લાલજીભાઈ સરવૈયા અને સાગરભાઈ સરવૈયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર Navkar charitable trust blood bank મહુવાના અને સહયોગથી, હનુમંત હોસ્પિટલ મહુવાના સહયોગથી અને Rajula આરોગ્ય વિભાગના સહકર્મચારીઓના સહયોગથી ખૂબ સફળ કેમ્પનું આયોજન થયું હતું. અને વધારે ભાગે પ્રથમ વખત મહિલા બહેનોએ પણ ખૂબ પ્રમાણમાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. સંતો, મહંતો, શહેરીજનો, સંસ્થાઓ, દરેક લોકો Rajula વૃદ્ધાશ્રમ ખાતે આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા.